પ્રાઇવેટ એવોર્ડ છે બધા બરાબર પ્રાઇવેટ એવોર્ડ બરાબર આ તો સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ पिक्चर નું થયું છે બીજી ઘણી બધી પિક્ચરો હતી ને બધી ઘણી બધી સારી પિક્ચરો હતી ને પિક્ચરો ને એવોર્ડ પણ મળ્યા ને બહુ સારી પિક્ચરો ને એવોર્ડ મળ્યા એ બધી વસ્તુ બરાબર છે પણ હવે કમ કેટેગરી હોય કેવી બેસ્ટ હીરો બેસ્ટ સિંગર બેસ્ટ મ્યુઝિક ડાયરેક્ટર બેસ્ટ એક્ટર આ કેટેગરી તો પુલી ગલ હિરો ને એક્ટર ની બેસ્ટ ડાયરેક્ટર બેસ્ટ સ્ટોરી

એ વખતે એક એક કેટેગરીમાં આ પિક્ચર એવોર્ડ ના મળ્યો તો આ ચૂપ કોની કહેવાય કોની કહેવાય સરકાર બરાબર ઓકે ચલો સરકારની એક વસ્તુ કહું એ પિક્ચરમાં છે ને ખેડૂત સરકાર કેવા કેવા લાભ આપે છે આવી તો અમે વાત કરી કે એવા મેસેજ અમે આપેલા કેવી સરકાર લાભ આપે છે ખેડૂતોને દીકરીઓને ભણાવવાની વાત

ત્યારે મેં કીધું એ લોકોને જો ભાઈ મને પેલા બી એવોર્ડ કોઈ આપતા નતા પેલા પ્રાઇવેટ વાળા સરકારી વાળા આવું કર્યું બહુ આશાઓ હતી પણ તો મેં કીધું કે મને લાયક ત્યારે પણ હું બોલું તો મને એવો એક બીસ એક્ટર એવો મને કે ના મળે પણ પણ આ પિક્ચર બીજી બધી કેટેગરીમાં એક બે એવોર્ડ તો મળવા જોઈએ એમાંથી ખાસ બેસ્ટ ફિલ્મ કેમ કે મને આશા હતી ચલો બધું જ જવા દે સરકારી તો કે છે ને સરકારનું અમે બહુ સારું બોલ્યા સારું બહુ સરકાર ખેડૂતને કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે તો બે ફિલ્મની અવર્ડ તો મળશે મને એવું હતું પણ એ પણ ના મળ્યું એની જવાબદાર કોણ તો સરકારને ખબર નહી હોય સરકારને ખબર નહી હોય ચલો સીમ સાહેબને ખબર નહી હોય કદાચ દાદા એ વખત કોણ હતા રૂપાણી સાહેબ હતા કે કોઈ યાદ નથી મને કેમ કે ભાઈ ગુજરાતમાં આખું લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી હતા બરાબર છે આપણે માનીએ છીએ પણ જે વચ્ચે વાળા કમિટી વાળા હતા જે બરાબર એ લોકો પિક્ચર જોયું એમને એવું નથી કે ભાઈ આ પિક્ચર આપણા સરકાર માટે પણ બહુ સારી એમને મેસેજ આપી છે તો એટલું ના ના થઈ કોઈ આ પિક્ચર ના કોઈ પણ એવોર્ડ આપે ચમ ના આપ્યો ને ના આપ્યો બરાબર તો એ વસ્તુ સરકારે કેમ નોજ ના લીધી તો વચ્ચે વાળા બધા તમિત બિહારે છે ને તો એમને કાઢો અથવા તો એમને સુધારો તો તો કેમ કે સારી સારી પિક્ચર મારી પિક્ચરની વાત કરતો નથી હું બીજા કોઈ પણ પિક્ચર કોઈ પણ હીરોની વાત હોય

મારે લડવાની ક્યાં જોયું તમે બધા શોધો મારે કશું કરવાની જરૂર નહીં હતું બધા ફંક્શનો થતા હતા ગુજરાત સરકારના એમાં પણ કોઈ પણ જગ્યાએ મતલબ બોલાતા જ મને ખબર ત્યાં નહીં બોલાવું મને ખબર જ છે આ નહીં બોલાવ્યું કોંગ નહીં મને બોલાવવાનું પેલા તું

તો દરેક જગ્યાએ બસ આ ફિક્સ કરેલા કલાકારો બહુ સારા કલાકારો છે કલાકારો હોવા જ જોઈએ બહુ સારા કલાકારો છે પણ હું એમ કહું છું તમે તો કરો પ્રોગ્રામ પોગ્રામ અમને કઈ વાંધો નથી અમને તો તમારા ઉપર ગૌરવ છે તમે ઘણું બધું અમારા ગુજરાતની જનતા ઘણું બધું આપ્યું છે ઘણું બધું તમે તમારું સાહિત્ય સાહિત્ય કઈ પણ ઘણું બધું આપ્યું છે ભજનો તમે બહુ સારા ગયા છે હમ પણ બરાબર છે ભાઈ પોચ વાગ્યા પગ મારા દુઃખી જેવા સોંગ જોરદાર તમે ગયા છે કેવું વિરોધ વિનો બરાબર એનું તમે સન્માન કરો છો બરાબર કઈ વાંધો સન્માન કરો એ તમારો તમારી વિચાર શૈલી શું હોય છે મને ખબર નહીં હા ત્રીજ માં પરી બી એ કોઈ કલાકારનો મને વિરોધ નથી પણ કલાકારો ને પણ કહું છું હવે આપણા ગુજરાતમાં તો દારૂ બંધી છે તોય તમે આવા ગીતો પસંદ કર્યા સરકાર તમને સન્માન કરે છે તમારું આ કેવું કહેવાય યાર એ કહું તમે નહીં માનો જે તે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે એમણે એક સરસ મજાનું સોંગ ગાયું હતું હાથમાંથી છે વિસ્કી વાળું એ પછી એ સોંગ મને ગાવાનું કીધું એ સોંગના જે રાઈટર હતા એમણે કે ભાઈ વિક્રમભાઈ આ સરસ મજાનું સોંગ છે જય ચાવડાએ ગાયું છે

એની જે કલા હોય પ્રદર્શિત કરશે ને ભાઈ કલાકાર છે લોકગીતો ગઈએ છીએ સાથે ભજન પણ ગઈએ સંતવાણી કરીએ છીએ માતાજીના ગરબા પણ ગઈ છીએ સમાજ વાતેના સમાજ

અંદર ઘૂસી ગયા છે સરકારમાં એવા લોકોને તમે સબક શીખવાડો એમને થોડી ઢકોર કરો કાઢવા કાઢી નાખું એવું નાખું મારાથી ના કેવાય બિચારીનું જે બી હોય કાઢતાની પણ ટકોર કરજો અને આગળ આવી કોઈ સારી સારી ફિલ્મ આવતી હોય કોઈ પણ કલાકાર ની હું છું એ તો જે બધું બધો સરકાર બરાબર છે બરાબર આપણે કોઈ વિવાદની વાત નહીં કરી તો બસ મારું એટલું જ કહેવું કે સરકારને વિનંતી કર્યું કે ભાઈ

આવા આવા કલાકારો બધા તમે જો કેટલા બધા કલાકારો આપણા ઠાકોર સમાજ બીજા સમાજના કલાકારો સંતવાણી બહુ સારી કરી છે એ બધા તમે ઇગ્નોર કરો છો ખાલી અમુક ગણે કોફે તમે નક્કી કરેલા કલાકારોનો તમે બધી જગ્યાએ લઈ જાવ છો ના ચાલે ભાઈ તું તો એમ કહો છું સરકારને કે ઉત્તર ગુજરાતમાં તમારો ગવર્નમેન્ટનો પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોને તમે બોલાવો કાઠિયાવાડમાં હોય તો તમે કાઠિયાવાડના કલાકારોને બોલાવો જે વિસ્તારમાં જે જિલ્લામાં જે કલાકારો ચાલતા હોય તો જ્યાં તમારો પ્રોગ્રામ હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારોને બોલાવો ને ખાલી ફક્ત ને ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાવ છો એ વાત ખોટી છે લઈ જવા જોઈએ હું એવું નથી કહેતો બધા બહુ સારા કલાકાર છે બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે પણ એના લીધે શું થાય છે કે ભાઈ બીજા કલાકારોને ન્યાય નથી મળતો ને ન્યાય મળવો જરૂરી છે તો બસ મારી તો વિનંતી છે આમાં કોઈ મારા કોઈ વિભાગ નથી